પીણી માટે જાણીતું સુરત ખાણીપીણીમાં અવનવા પ્રયોગો માટે પણ જાણીતું છે. ઘારી આમ તો સુરતમાં ખૂબ જાણીતી મીઠાઈ છે, પણ તેને સોનાના વરખવાળી કરવામાં આવી છે. એક તરફ મોંઘવારી માણસને બૂમ પડાવી રહી છે, બીજી તરફ સોનાના વરખવાળી મીઠાઈએ માર્કેટમાં ધૂમ મચાવી છે. આવો બતાવીએ તમને કે સોનાની ઘારી સુરતમાં કયા ભાવે મળી રહી છે. 12,000ની કિલો ગોલ્ડ ઘારી, ઘારીને ચડાવાયો સોનાનો વરખ. સોનાના ભાવ સાથે વધે ઘારીના ભાવ. ચંદી પડવો સુરતનો પ્રખ્યાત તહેવાર છે, જેમાં સુરતીઓ ઘારી અને ભૂસું આરોગે છે. હિન્દુ પંચાંગ અનુસાર શરદ પૂર્ણિમાના એક દિવસ પછી આ તહેવાર આવે છે. કોરોના કાળથી ગોલ્ડ ઘારી સુરતના માર્કેટમાં આવી. વર્ષ 2018માં ગોલ્ડ ઘારીનો ભાવ 9,000 રૂપિયા કિલો હતો. જેમ જેમ સોનાનો ભાવ વધ્યો, ઘારીનો ભાવ પણ વધતો ગયો અને આજે 12,000ની કિલો મળે છે. ગોલ્ડ ઘારીનું વેચાણ કરતા રાધાબેન મીઠાઈવાલાએ કહ્યું કે ચંદી પડવાના તહેવાર માટે 6 પ્રકારની ઘારી બનાવવામાં આવે છે, જેમાં સૌથી પ્રીમિયમ સોનાના વરખવાળી ઘારી છે.
અને ગોલ્ડ ઘારી અમે જ્યારથી અમે ગોલ્ડ સ્વીટ ઇન્ટ્રોડ્યુસ કરેલી, એની સાથે અમે ગોલ્ડ ઘારી પણ બનાવતા થઈ ગયા છે. જ્યારે અમે ગોલ્ડ ઘારી બનાવી ત્યારથી ગોલ્ડ ઘારીનું ધીરે ધીરે ચલણ ઘણું સારું ને લોકો ગિફ્ટમાં આપવા માટે અને ઓર્ડર પણ બહારના દેશના ઘણા ગોલ્ડ ઘારીના ઓર્ડર લોકો અહીંયાથી પાર્સલ અમારી પાસે કરાવે છે. અમારા ઓનલાઈન પણ ઘણા સારા ઓર્ડર છે. અને ગોલ્ડ ઘારી લોકો એટલા માટે પસંદ કરે છે કે કંઈક ન્યૂ લાગે, કંઈક અનેરું લાગે અને સ્પેશિયલ યાદગીરી માટે લોકો ગોલ્ડ ઘારી પસંદ કરે છે.
ગોલ્ડ ઘારીની લોકપ્રિયતા માત્ર દક્ષિણ ગુજરાત પૂરતી સીમિત નથી. વિશ્વભરમાં વસતા સુરતીઓ અને અન્ય ભારતીય સમુદાયમાં પણ એની ભારે માંગ છે. ગોલ્ડ ઘારી લોકોના આકર્ષણનું કેન્દ્ર હોવાથી જુદા જુદા ફ્લેવરની ઘારી તૈયાર કરાઈ રહી છે. પહેલા 3 ફ્લેવરમાં જ ઘારી મળતી હતી, પરંતુ લોકોની માંગ અને સુરતમાં અલગ અલગ પ્રાંતના લોકો વસવાટ કરતા હોવાના કારણે વેપારીઓ દ્વારા અલગ અલગ પ્રકારના ફ્લેવરની ઘારી દર વર્ષે તૈયાર કરવામાં આવે છે. જેમ કે બાદામ પિસ્તા ઘારી, કેસર બાદામ ઘારી, સ્ટ્રોબેરીની ઘારી, અંજીર અખરોટ ઘારી, કાજુ મેંગો ઘારી, કલકત્તી પાન મસાલા ઘારી, ચોકલેટ ઘારી, માવા ઘારી 900થી 1200 રૂપિયા કિલો મળી રહી છે. કેસર બદામ પિસ્તા શુગર ફ્રી ઘારી 1100થી 1200 અને સુવર્ણ ઘારી 12,000 રૂપિયા કિલો બજારમાં મળી રહી છે. પણ સોનાની શુદ્ધતાની ગેરંટી અને વિદેશી માંગનું અનોખું મિશ્રણ બનીને સુરતના તહેવારોની ઓળખ બની ગઈ છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.